જય મોગલમાં, રામ રામ ને સીતારામ. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તમે બધા હશો મજામાં મજામાં, અમે પણ મજામાં છીએ. અને વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને તમને બધાને નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભેચ્છા. અને અત્યારે નોરતા આવે છે તે આપણે જો ગરબો સરસ મજાનો લઈ આવ્યા છીએ અને તમને હાર્દિક હાર્દિક શુભેચ્છા. એને આપણે છે ને ગરબા લેવા તમે પણ આવજો. અમે જો ગરબો લઈ લીધો છે અને આયુષને મૃતિને આપણે પૂછી જોઈએ શેનું શાક બનાવવું છે. શેનું શાક બનાવવું? મૃતિ, શેનું શાક ખાવું? મૃતિને જો શીંગ ભજીયાનું શાક ખાવું છે. તારે? તારે શીંગ ભજીયા? શીંગ ભજીયા લઈ આવીશ ને તો? હે, હાલે, શીંગ ભજીયા લઈને આવજો હો, બે પડીકા. જો આયુષ જાય છે શીંગ ભજીયા લેવા. અત્યારે છે ને મારા વરસાદ આવે છે અને આજ તો બહુ ગરમી, બહુ ઉકળાટ હતો, એટલે વરસાદ આવી ગયો છે અને ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. એને હવે છે ને આયુષ આવી ગયો છે આપણે.
પાછા ઈ આયા પાછા.
જો પૈસા પાછા લાવ્યો અને બે છે લાવ્યો છે સિંગ ભજીયા. હવે આપણે સિંગ ભજીયાની તૈયારી કરી નાખશું. જો ટમેટા, ડુંગળી અને કોથમરી અને લીલા મરચાં અને ભાઈ આપણે લાવી નાખ્યો છે સિંગ ભજીયા. હવે સિંગ ભજીયા શાક સુધારવાની તૈયારી કરી નાખશું. આપણે છે ને ડુંગળી સુધારવા બેસી ગયા છે ને આયુષ ને રૂપી છે ને શાકભાજી ધોવા ગયા છે. લાવો, આપણે ટમેટા છે ને કટરમાં કરી નાખવાના છે. આયુષ છે ને આપણને મદદ કરાવવા આવી ગયો છે. એને આવું રસોડાનું કામ કરવું બહુ ગમે, કા ભાઈ? કા? અને મને તો છે ને આખી બળવા મળી છે, કા? તને નથી બળતી? આયુષને કાંઈ નથી. હા? છે. નાનો હતો તો એ આંખી બળતી, હવે કાંઈ એને બળતી નથી એમ કે છે.
મમ્મી શેડાણામાં, મમ્મી શેડાણામાંથી દઈ ખુદ શેડાણામાં તમે તે મેડમ ખડા.
જો આયુષ છે ને, આયુષ છે ને મારી ચેનલમાં છે અને એ આયુષ એ ખુદ જ ચેનલ બનાવવાનો છે અને એના વિડીયો જોવા માટે તમે જોડાયેલા રહેજો અને ફૂલ સપોર્ટ કરજો આયુષને.
મમ્મી આયા.
જો આયુષ છે ને આપણને આરતી દેવા બે આવ્યા છે, આપણે આરતી લઈ લઈએ. અત્યારે દીવાબત્તી બે કરે છે. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ટમેટા, લસણ, કોથમરી, ડુંગળી અને વઘાર માટે લીલા મરચાં, તામ્રપત્ર, પછી કોકમ અને તજ, જીરું, વઘાણી અને રાઈ અને સિંગના દાણા ખાંડેલા અને એક લીંબુ. હવે આપણે તેલ આવી ગયું છે એટલે રાઈ નાખી દઈશું. હવે જો આપણે જીરું નાખી દઈશું. જીરું નાખીને વઘાણી નાખી દઈશું. પછી ડુંગળી નાખી દઈશું. પછી લસણ નાખી દઈશું. અને લસણ ને ડુંગળી આપણે એક સાથે સડવા દઈશું તેલમાં. હવે છે ને આપણે 5 મિનિટ છે ને ધીમા ગેસે સડવા દઈશું. આપણે હવે ટમેટા નાખી દઈશું. હવે ટમેટા નાખીને છે ને 5 મિનિટ સડવા દઈશું આપણે. જો આપણે છે ને બધા છે ને ટમેટા બધા સંભાર છે ને ચડી ગયા છે. હવે આપણે છે નાખી દઈશું શીંગના દાણા ખાંડેલા. હવે શીંગના દાણાને છે ને 2 મિનિટ તેલમાં ચડવા દઈશું. હળદર નાખશું, ધાણા જીરું નાખશું, મીઠું નાખશું, મરચું નાખશું. આ લસણમાં ખાંડેલું મરચું છે, બહુ મસ્ત છે. એ મોરસ નાખશું ગળપણ માટે. હવે 2 મિનિટ પછી આપણે છે ને પાણી નાખી દઈશું. અને આપણે લીંબુ નાખી દઈશું. આપણે છે ને રોટલી લોટ બાંધી લીધો છે. એક બાજુ આપણે રોટલી કરી નાખશું, શાક સડે ત્યાં. જો સરસ મજાનો લોટ બાંધી લીધો છે. હવે શાક ઉકળે ને ત્યાં ફટાફટ આપણે રોટલી બનાવી.
મને કહેવાય ખબર.
જો આપણે ડીશમાં સિંગ ભજીયા નાખી દીધા. હવે આપણે છે ને આમાં સિંગ ભજીયા નાખી દઈશું એટલે ગ્રેવી છે ને મસ્ત થઈ ગયું છે. જો જાડું જાડું થઈ ગયું. હવે છે ને આપણે 5 મિનિટ ચડવા દઈશું.
હવે રોટલી આપણે બનાવવા માંડ્યા છે અને સાઈડમાં શાક ચડે છે. હવે આપણે જોઈ છે, શાક ચડી ગયું એટલે કોથમરી નાખી દઈશું. આપણે શાક ચડીને સરસ થઈ ગયું છે. જો શાક થઈ ગયું આપણું તૈયાર ચડીને, બહુ મસ્ત બન્યું છે ગ્રેવી વાળું. હવે આપણે રોટલી ચડીને થઈ ગઈ તૈયાર. ફટાફટ જો તાવડી ખાલી ન રહે એટલે ફટાફટ વણી નાખું. આપણે છે ને 80ની સ્પીડ વધારી દીધી છે રોટલીમાં. રોટલી વણી નાખી, તાવડી ખાલી ન રહે એટલે. જો આપણે શીંગ ભજીયાનું શાક થઈ ગયું તૈયાર અને હવે અમે જમવા બેસી ગયા છે. અને આયુષ તો લાઈ જમવા બેસી ગયો છે. કેવી મજા આવે આયુષ? અને હવે હું ચાખી જાઉં કેવું શીંગ ભજીયાનું શાક બન્યું છે.
आपके ऑफिस में काम तो अच्छा होगा।
બહુ મસ્ત બન્યું છે. ગ્રેવી વાળું છે ને શાક, એટલે બહુ મસ્ત લાગે છે. અને તમે પણ બનાવજો. કેવું લાગ્યું આયુષ શાક? વિડીયાનો એન્ડ કરી દઈશું. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.
Bye bye.